જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધા. મારું નામ છે Parth Chavda, તમે જો છો Parth Chavda YouTube channel. ત્યાં વાગ્યા છે સવારના 7:05 અને આપણે નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં છે ચા ભાખરી, ચા ભાખરી છે. તો નાસ્તો કરી લઈને પછી મંદિરે જઈએ. પહેલાં નાસ્તો કરી લઉં. થઈ ગયા છીએ. હવે સાયકલ બાયકલ બાયણા કાઢીએ ને પછી મારે ટાઈમ જોવો છે. હમણાં તો હરખો ટાઈમ નથી, મોડું થઈ ગયું છે. વટાણ મંદિરે નહીં જઈને તો બહુ પછી જઈ આવજો આપણે તે દિન છે. તો જોઈએ હરખો ટાઈમ જોઈ લઉં ને સાયકલ બાયણા કાઢી લઉં. છે 7:30, એટલે આપણે એવું વિચાર્યું કે મંદિરે બહુ પછી જાવ, વટાણ જઈએ પહેલાં સ્કૂલે. અને આ સાયકલ બાયકલને થઈ ગઈ છે તૈયાર, અને હવે ડાયરેક્ટ જાવું આપણે સ્કૂલે. તો પહેલાં જઈએ સ્કૂલે. આવી ગયા છીએ. હવે ફટાફટ ક્લાસમાં વહી જઈએ, કેમ કે પ્રાર્થના બધું પૂરું થઈ ગયું છે. તો પહેલાં ક્લાસમાં જઈને હવે જઈએ અને પછી આપણે છૂટશું ત્યારે મળીએ. સ્કૂલેથી અહીંયા આવી ગયા છે ઘરે, કપડાં બપડા બદલાઈ લીધા, હાથ પગ મોઢું ધોઈ લીધું છે અને હવે જમવા બેસીએ છીએ. તો પેલા જમવા બેસી જાય. બેઠા છીએ. જમવા અમે ગુવાર બટાટાનું શાક ને રોટલીને સંભારો. તો આ જમી લઈ અને દાળ ભાત છે ભેગા ભેગ. આ જમી લઈ, આપણે તો કંઈ દાળ ભાત ખાતા નથી, ખાવા નથી અટાણે. તો શાક રોટલી જમીને પછી મળીએ. અને આજે બપોરના ટ્યુશનમાં રજા છે હમણાં 2 દી, એટલે તો ડાયરેક્ટ 4 વાગે ટ્યુશનમાં જવાનું. તો પહેલાં જમી લઈ અને થોડીક વાર સુઈ જાઉં, પછી જાઉં ટ્યુશનમાં 4 વાગ્યાના. તો સુઈ જાય છીએ ટ્યુશનમાં. ઉઠીને પછી થોડીક વાર લખવા બેસી ગયા હતા. 4 થઈ ગયા, હવે જાય છે ટ્યુશનમાં. તો પહેલાં જાય ટ્યુશનમાં. ટ્યુશનમાં 4 થયા, 4ની માથે ટ્યુશન 5 વાગે પૂરું થાય ને પછી જાઉં મંદિરે, કેમ કે સવાર બાકી હતું એટલે પહેલાં ટ્યુશન પૂરું કરી લઉં. ટ્યુશનમાંથી છૂટી ગયા છીએ અને જાય છીએ મંદિરે. તો ડાયરેક્ટ મળીએ મંદિરે. ગયા છીએ મંદિરે અને ટ્યુશનમાંથી છૂટીને મંદિર આવી ગયા છે. મંદિરે દર્શન કરીને તમને કરાવીને પછી કરવાની છે માળા. આ મંદિરમાં હમણાં કલર કામ હાલતું હતું એટલે કલર થતો હતો, જો દેખાય છે. એટલે દર્શન કરી લઈને પછી માળા કરી લઈને તમને કરાવીએ. દર્શન થઈ ગયા છીએ અને થોડોક આમ નીકળ્યા છે થોડુંક મંદિર જોવા. અને હવે પછી જાહું લાઇબ્રેરી.
એટલે આ નજારો જો, આ બધું કલર કામ થાય છે અહીંયા, એટલામાં થઈ ગયું, ઓલી બાજુ ઓફ થાય છે કામ. તો પેલા આમ થોડીક હવે સાયકલ પાસે જાય ને પછી તમને મળીએ. તો આપણે લાઇબ્રેરી બેઠા છીએ અને પછી જવાનું છે ટ્યુશનમાં, તો ડાયરેક્ટ મળીએ. નીકળીને એક જણા પાસે આવી ગયા છે, રસ્તામાં જાતું હતું.
જાતું નતું, તું આવ્યો મારી દુકાને.
ઉપર આ ઝાખું દેખાય છે.
તું આવ્યો મારી દુકાને.
આપણે પ્રમોશન કરી, દેખાતું તો નથી. મકવાણા ઇલેક્ટ્રોનિક્સ જો તો હરખું દેખાય એમાં મોટું. મકવાણા ઇલેક્ટ્રોનિક્સની દુકાન આવ્યો હતો.
ટીવી લઈને આવ્યો, બાકી કઈ રિપેર નથી કરો, ખાલી એનો હરી ઉપર આવ્યો.
અહીંથી નીકળતો હતો એટલે મેં કહ્યું દોસ્તાર છે આપણો, ભાઈબંધ છે જૂનો, એટલે મળ લઈને. આખું તો જો કરે ડોરા કઈ કેમ માંગતો હોય. હવે જાય આપણે.
અને એને ટ્યુશન નો ટાઈમ
બધું નો કહેવાનું હોય.
10 મિનિટની વાર, વાંધો નથી, એટલે 10 મિનિટ મળવા આવ્યો હતો, બીજું કઈ નહીં.
એટલે 10 મિનિટ માઇનસમાં આલીએ છીએ, ઓમ તો માઇનસમાં છીએ. 6:30નો ટાઈમ છે ને 6:45 તો થઈ ગયા હે. એટલે હવે જાય ડાયરેક્ટ ટ્યુશનમાં.
તો મળીએ સીધા રાઈતે, હવે રાઈતે.
ટ્યુશનમાં જ મળીએ તે ટ્યુશનમાં. અને પોણા સાત જેવું થયું હોય અને આ ટ્યુશન પૂરું થાય પછી જાઉં ઘરે. તો પહેલાં ટ્યુશન પૂરું કરી લઈએ. છૂટી ગયા છીએ, 7:45 થયા છે ને હવે જાઉં ઘરે, તો ડાયરેક્ટ મળીએ ઘરે. થઈ ગયા છે, હાથ પગ મોઢું ધોઈ લીધું ને હમણાં જમવા બેસીએ, તો બેસીએ જમવા. બેઠા છીએ જમવામાં ચા ભાખરી. તો જમીન પછી લખવા વાંચવા બેવાનું, તો પહેલાં જમી લઈએ. એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને કાયમ સવારે 8 વાગે આપણે બ્લોગ મૂકી દઈશે. તમારું કંઈ સજેશન હોય તો બ્લોગમાં કમેન્ટ કરજો કે આવી રીતે ને આમ કરાય. અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, ગુડ બાય.